માધાપર ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે અમૃત મહોત્સવના બીજા દિવસે આજે સખાવતો દ્વારા મેડિકલ ક્ષેત્રે વિશેષ દાનની સરવાણી કરી હતી અને સાંજે રાસોત્સવનો કાર્યક્રમ યોજાશે. માધાપર નવાવાસ ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે આજે બીજા દિવસે ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક આ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં દાતાઓ તરફથી મેડિકલ ક્ષેત્રે વિશેષ દાન પ્રદાન કરવામાં આવ્યું હતું. ડાયાલિસિસ મશીન પણ હોસ્પિટલ માટે અર્પણ કરવામાં આવ્યું, ત્યારે દાતાનો આ તકે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તાળીઓના ગડગડાટ સાથે આ દાતાની સખાવતને બિરદાવી લેવામાં આવી હતી. રવિવારના દિવસે ભાવિકોની સંખ્યા પણ ખૂબ મોટી જોવા મળી હતી. પારાયણ વાંચન તથા સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણની પૂર્ણાહુતિ તથા પુરસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે સાંજે રાસોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગઈકાલે કીર્તિ વરસાણીના ભક્તિ સંગીતે ભારે આ મહોત્સવમાં જમાવટ કરીને કાલ ચાર ચાંદ લગાડી દીધા હતા. દરમિયાન આજે રાત્રે આઠ વાગે રાસોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે અને સવારે આઠ ને ત્રીસ કલાકે એક વિશાળ નગર યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાની વાતને પુષ્ટિ કીર્તિ વરસાણીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવી હતી.
સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા, મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપર આયોજિત શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવના દ્વિતીય દિવસના પ્રથમ સત્રમાં આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તોએ સાથે મળી અને આજના આ મહોત્સવના દ્વિતીય દિવસે કથામૃતનું પાન કર્યું હતું અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે બળભર્યા આશીર્વાદ પાઠવ્યા હતા.
હરિભાઈ કાનજી ગાંધી, બાબુબેન કાનજી શિવજી પિંડોરિયા અને પિંડોરિયા બાબુજી કાનજી ત્રણ પરિવાર સાથે હસ્તાંતર. હવે કન્યા પરિવાર સાથે આવી જાઓ. પિંડોરિયા પુરુષભાઈ કાનજી કાનજી પરિવાર માધાપર, પિંડોરિયા હીરુબેન કાનજી શિવજી પરિવાર માધાપર અને પિંડોરિયા બાબુભાઈ કાનજી ધનુભાઈ રમીલાબેન પરિવાર.
અને આ પ્રસંગે કચ્છી લેવા મેડિકલ યુનિટને એક કરોડનું દાન આપવામાં આવ્યું હતું, જેના સદભાગી યજમાન હતા વેલજીભાઈ જીણાભાઈ ગોરસિયા. અને સાથે સાથે એલએનએમ જે હોસ્પિટલ છે અને ડાયાલિસિસનું મશીન આપવામાં આવ્યું હતું, જેના યજમાન હતા રામજીભાઈ સોરી રવજીભાઈ રામજીભાઈ પિંડોરિયા પરિવાર.
જે કામ કરે છે સ્ટેજની બાજુમાં આવી જશે. રવજી રામજી.
લગભગ સાડા લાખ સાડા સાત લાખની કિંમતનું એ ડાયાલિસિસનું મશીન અર્પણ કરવામાં આવ્યું હતું. આ રીતે દાનની સરવાણી ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા અને શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને સાંપ્રત સમયે જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની ઉપસ્થિતિમાં એ હંમેશા આ દાન કાર્ય કરવામાં આવ્યું છે, કારણ કે સમાજનું સમાર સમાજને સમર્પણ એ ન્યાય આ ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનો જે જીવન મંત્ર અત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીએ આપણે નિહાળી રહ્યા છીએ.
ત્યારબાદ પિંડોરિયા લાલજીભાઈ ધર્મીબેન શૈલેષભાઈ રમેશભાઈ પરિવાર અને પિંડોરિયા મનજીભાઈ લાલજી મૂર્તિભાઈ મોહનભાઈ અને ગોરસિયા કુંવરજીભાઈ કાકલ લાઇબ્રેરી કમિટી રવિલાલ રામજી આ ત્રણ પરિવાર આવી જાય.
જય સ્વામિનારાયણ. સ્વામીજી, દાતાઓ સંસ્થાઓ
શેઠી લાલુભા દાન આપતા હોય છે, યોગ્ય ઉપયોગ કરવા માટે સંસ્થાઓ આગળ આવતી હતી, તો સંસ્થાની શું ભૂમિકા રહેશે?
આજુબાજુ તેની બાજુમાં આવીને પીપળિયા લાલજીભાઈ ધનુબેન પરિવાર,
સંસ્થાઓ પણ જે પ્રમાણે ગાદી સંસ્થાન, ધાર્મિક સંસ્થાન જ્યારે આ રીતે દાન આપે છે ત્યારે અ, તે તે સંસ્થાઓએ પણ એ સમાજના જીવન જરૂરિયાત વાળા જે અ, દર્દીઓ હોય એમને પણ એ સારી રીતે સેવા કરી શકે અને એવા ગરીબ હોય, જરૂરિયાતમંદ હોય, એમનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે.
ભુરિયા મૂળજીભાઈ લાલજી પરિવાર અને ગોરસિયા કનુજીભાઈ કરશન પરિવાર ત્રણે પરિવાર સ્ટેજની ડાબી બાજુ આવી જાય.
શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ દ્વિતીય દિવસ હતો અને આજે શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પૂર્ણાહુતિ હતી.
પત્ની પીલા રસોઈયા પીપળિયા કરશનભાઈ વાઘજી અને પીપળિયા મોહનભાઈ કરશન.
ઉપરાંત આજે મેડિકલ ક્ષેત્રે દાન આપવામાં આવ્યું. શ્રી કચ્છી લેવા પટેલ મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટને કરોડ રૂપિયાનું વેલજીભાઈ જીના ગોરસિયા પરિવારના સહયોગથી દાન આપવામાં આવ્યું. લાયન્સ હોસ્પિટલને ભાઈ શ્રી રવજીભાઈ અને મીનાબેનના સહયોગથી એક ડાયાલિસિસ મશીન આપવામાં આવ્યું.
પીપળિયા કાનજીભાઈ ગોવિંદ, ભુરિયા રવજીભાઈ કુંવરજી અને કાના મીનાક્ષીબેન અરવિંદભાઈ,
બંને સંસ્થાઓ કચ્છમાં નિઃશુલ્ક બહુ સારી સેવાઓ આપી રહી છે, એટલે અમારી સંસ્થા એવી સંસ્થાઓને હંમેશા પ્રોત્સાહન આપતી રહે છે.
કાના મીનાક્ષીબેન અરવિંદભાઈ, ભુરિયા રવજીભાઈ કુંવરજી, કંકોત્રી અરવિંદભાઈ મનીષા.
આજે રાત્રે સાડા આઠ કલાકે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગઈકાલની જેમ જેમ સાઠ સિત્તેર સાજિંદાઓ હતા એમ કચ્છના ઉગતા કલાકારો અને સાથે મેચ્યોર્ડ સાજિંદાઓ એનું કોમ્બિનેશન કરીને જેમ હર વખતે અમે કરીએ છીએ કે ઉગતા કલાકારોને આગળ લઈ આવવા માટે, એવી રીતે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આપ સૌ પત્રકાર મિત્રો અને સૌ માધાપરના ધર્મપ્રેમી ગ્રામ્યજનોને અમારું ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ છે. ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
માધાપર સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ મુક્ત જીવન સ્વામી બાપા અહીંયા મૂર્તિ પધરાવે અને પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે, એના માટેનો ચાર દિવસના પ્રોગ્રામ માટે આજે આજે બીજો દિવસ છે. અને વર્તમાન આચાર્ય શ્રી પુરુષોત્તમ આપણે જીતેન્દ્ર પ્રિયરાજી સ્વામીજી મહારાજે આજે કથાની અંદર બહુ જ સારી એવી બધાને ભક્તોને જ્ઞાન માર્ગ પીરસ્યા અને જુદી જુદી સંસ્થાઓને દાન ડોનેશન પણ આ મણિનગર સંસ્થા કરવામાં આવ્યું.